Viramgam રૂરલ પોલીસે તાલુકાના 2 ગામોમાંથી જુગાર રમતા 9 શખ્સોને ઝડપી પાડ્યા, 3 ફરાર. વિરમગામ રૂરલ પોલીસને મળેલી બાતમીના આધારે તાલુકાના દસલાણા ગામની ખુલ્લી જગ્યામાં જુગાર રમતા રાજુજી કનુજી ઠાકોર, મહેશજી માનસખજી ઠાકોર, રણજીતજી રાઘુજી ઠાકોર નાઓ કુલ રૂપિયા 10,700ના રોકડ સહિતના મુદ્દામાલ સાથે જુગાર રમતા રૂરલ પોલીસે ઝડપી પાડ્યા હતા. રેડ દરમિયાન નરસિંહજી મફાજી ઠાકોર, શૈલેષજી કાંતિજી ઠાકોર, પિન્ટુભાઈ બાબુભાઈ વાણંદ તમામ રહે દસલાણા નાસી છૂટ્યા હતા. વિરમગામ રૂરલ પોલીસે તમામ શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. વિરમગામ રૂરલ પોલીસે બાતમીના આધારે મોટા ગોરૈયા ગામમાં તળાવની પાર પાસે ખુલ્લી જગ્યામાં જુગાર રમતા દેવસીભાઈ રામજીભાઈ ઠાકોર, રાજાભાઈ અમરતભાઈ રબારી, જયંતિભાઈ રાયસંગભાઈ ઠાકોર, મુકેશભાઈ મુરજીભાઈ પરમાર, ઘનશ્યામભાઈ કાંતિભાઈ દલવાડી, દશરથભાઈ માનસંગભાઈ ઠાકોર તમામ રહે મોટા ગોરૈયા નાઓ કુલ રૂપિયા 10,450ના રોકડ સહિતના મુદ્દામાલ સાથે વિરમગામ રૂરલ પોલીસે તમામને ઝડપી પાડ્યા હતા. વિરમગામ રૂરલ પોલીસે તમામ સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.